નમસ્કાર મિત્રો, હું શિલ્પા સાબવા તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. મિત્રો, આજે જે વાત કરીશ તે સાંભળી તમે રડવા લાગશો. વાત છે બાપ દીકરીની. આ દીકરી પોતાના બાપને અંધારામાં રાખી અને ગામના સાહેબો સાથે જે કરે છે તે જાણી તમે ધ્રુજી જશો અને અંતે તે દીકરીનો બાપ જે કરે છે તે જાણો. હે ભાઈ રામરતન, મારી પહેલા જે સાહેબ આ ક્ષેત્રમાં હતા તેનો વ્યવહાર કેવો હતા? નવા સાહેબે ચાની ચુસ્કી લેતા નોકરની દેખરેખ રાખવાવાળા પટ્ટાવાળા રામરતનને પૂછ્યું. રામરતન કહે છે, સારા હતા સાહેબ. સાહેબ કહે છે, અને તહસીલદાર સાહેબ પણ સારા હશે જે અત્યારે છે તે? રામરતન કહે છે કે હા સાહેબ, સારા છે. સાહેબ કહે છે, સરસ રામરતન, આ પત્ર નાયબ સાહેબના રૂમમાં પહોંચાડી દો. રામરતન ત્યાં જાય છે. બપોરે એક સુંદર છોકરી સલવાર કમીજમાં આવે છે. તેના હાથમાં સ્ટીલનો ડબ્બો હતો, જેના પર બપોરનો તડકો પડી રહ્યો હતો તેથી ચમકતો. તે બંને હાથે ડબ્બાને પકડીને બહાર ઊભી હતી. રામરતન આવીને હાથમાંથી ડબ્બો લઈને જતો રહ્યો. અરે, આ કોણ હતું? સાહેબે જિજ્ઞાસાથી કહ્યું. રામરતન કહે છે કે મારી દીકરી હતી સાહેબ, તે બપોરનું ટિફિન દેવા આવી હતી. સાહેબ કહે છે, લગ્ન થઈ ગયા છે? રામરતન કહે છે, ના ના, અત્યારે તો તે અભ્યાસ કરે છે. સાહેબ કહે છે, ચાંદલો કર્યો હતો એટલે પૂછ્યું. રામરતન કહે છે, સાહેબ, નાનપણથી જ લગાડે છે, એક જ દીકરી છે, શું રોકટોક કરવાની, કાલે તો બીજાના ઘરે જતી રહેવાની છે ને. સાહેબ કહે છે, ચાલો, ખૂબ જ સારું, ખૂબ સારું. રતન, તું જમીને પછી મને મળવા આવજે. રામરતન કહે છે, સારું સાહેબ. સાંજના સમયે રામરતન સાહેબના રૂમમાં ગયો. સાહેબ કહે છે, સારું, તારો પગાર કેટલો છે? રામરતન કહે છે કે બે હજાર સાહેબ. સાહેબ કહે છે, સારું, કોણ કોણ ઘરમાં છે? રામરતન કહે છે, બીમાર પત્ની છે, તે પથારીમાં જ રહે છે. દીકરી છે, તેને પોલીસમાં જવાનો બહુ શોખ છે. સાહેબ, ભણવામાં પણ ખૂબ જ હોશિયાર છે, તેના આધારે જ હું અને મારી બીમાર પત્ની છીએ. સાહેબ કહે છે, ઉંમર કેટલી છે? રામરતન કહે છે કે બીએ કરશે આગલા વર્ષથી, તે વીસ વર્ષની છે. સાહેબ કહે છે, ભરતી છે ચાર મહિના પછી, મહિલા પુરુષની ખબર છે તને? રામરતન કહે છે, તે બધું મને ખબર નથી સાહેબ. સાહેબ હસીને બોલ્યા, અરે રામરતન, તો ખબર રાખ ભાઈ, તારી દીકરી કામયાબ થઈ જશે, તે તારું નામ રોશન કરશે. કેમ છે ને વાત બરાબર? રામ કહે છે, હા સાહેબ, ખૂબ જ સારી જાણકારી આપી. સાહેબ કહે છે, આમાં સારી વાત એ છે કે નાયબ સાહેબ અને મારી પહેચાનમાં એક મોટા ઓફિસર છે, તે એસપી છે, ખૂબ જ ઓળખાણ છે તેમની. બાકીનું જુગાડ તેમને કરવા દઈશું. તું તારી દીકરીને કહેજે કે ખૂબ જ અભ્યાસ કરે અને આગળ ફોર્મ ભરે અને સમય મળે તો અહીંયા ઓફિસમાં આવીને સંકોચ વગર પૂછી લે.
એવું પણ થઈ શકે આપણા ઓફિસમાં કોઈ પણ પદ પર જગ્યા આવી જાય તો પહેલાં તો આપણે આપણા જ માણસને લઈએ ને. રામ કહે છે, સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. પહેલાં જે સાહેબ હતા તે કાંઈ પણ બતાવતા નહોતા, ચૂપચાપ પેન ચલાવતા હતા. તમે ખૂબ જ સારા છો. હું ઘરે જઈને જ ઉર્વશીને કહી દઉં છું. સારું સાહેબ, નમસ્તે. સાહેબ કહે છે, સારું તો પછી જા, આજ મારે તને કહેવાનું હતું. રામ રતન ઘરે આવીને તેની દીકરી ઉર્વશીને કહે છે. રામ રતન કહે છે, આજે સાહેબ જે આવ્યા છે તે ખૂબ જ સારા છે. સાંભળ, આજે તેમણે ખૂબ જ જાણકારી આપી. ઉર્વશી કહે છે, શું કહ્યું? રામ કહે છે, અરે પાગલ, મેં તને જે ભરતીનું કહ્યું તેમણે કહ્યું કે હું મદદ કરીશ. ઉર્વશી ખુશ થઈને ઊભી થઈ ગઈ, સાચું પપ્પા? રામ કહે છે, શું હું ખોટું બોલું? પાગલ છું? હાલ હવે જમવા દે, ખૂબ જ ભૂખ લાગી છે. જા, તારી મમ્મીને પણ દઈ આવ. અને હા, ક્યારેક હું તલસીદાર સાહેબની સાથે બીજા ગામમાં કામ માટે જાઉં તો મારો જમવાનો ડબ્બો પટવારી સાહેબને દઈ દેજે. ઉર્વશી કહે છે, પપ્પા, કેટલી વાર બતાવ્યું, તેને ટિફિન કહેવાય, ડબ્બો નહીં. રામ રતન કહે છે, હા બેન, ટિફિન, બસ જે કહું છું તેના પર ધ્યાન આપ. ઉર્વશી કહે છે કે હા પપ્પા, ધ્યાન આપીશ. રામ રતન તલસીદારની સાથે બહાર એક ગામમાં ગયા. ઉર્વશી ટિફિન લઈને આવી. પટવારી સાહેબે બારીમાંથી તેને જોઈ અને તેને ફટાફટ ફાઇલની અંદર પેન દબાવીને બંધ કરી દીધી. પટવારી સાહેબ કહે છે, અરે આવ આવ, અંદર આવી જા. ઉર્વશી અંદર જઈને શરમાતી બોલી, હા હું. પટવારી અંદરથી અંદર હસે છે. અરે આજે તારા પપ્પા નાયબ સાહેબની સાથે જરૂરી કામથી ગયા છે. તેની કોમળ આંગળીઓ ડબ્બા ઉપર જોઈને હસીને બોલ્યા, શું બનાવ્યું છે તે? ઉર્વશી કહે છે કે બટાકા, વટાણા અને રોટલી અને નીચેના ડબ્બામાં રાયતું છે. પટવારી સાહેબ કહે છે, જાતે બનાવ્યું છે? ઉર્વશી કહે છે, હા, મેં જાતે બનાવ્યું છે. પટવારી સાહેબ કહે છે, અરે વાહ, ત્યાં કેમ ઊભી છું? આવ અહીંયા બેસ, ગભરાશ નહીં, પોતાની જ ઓફિસ સમજ. દુપટ્ટો સારો છે અને આ ચાંદલો પણ સારો છે. ઉર્વશી ડબ્બાનો ટેબલ ઉપર મૂકીને ખુરશી ઉપર બેસી ગઈ. પોતાના ગાલ ઉપર આવેલા વાળ પાછળ કર્યા, દુપટ્ટો સરખો કર્યો અને શરમાતી પોતાની આંગળીઓ ભેગી કરી. ઉર્વશી કહે છે કે હું જાઉં છું. ત્યારે પટવારી સાહેબ કહે છે, અરે અત્યારે ક્યાં જાય છે? ખબર છે, મેં એક વાત કરી હતી ઉપર તારી નોકરી માટે. ઉર્વશી કહે છે કે હા, ધન્યવાદ, પપ્પાએ મને કહ્યું હતું. પટવારી વધતી જતી શ્વાસ અને ધડકનની સાથે આમ તેમ જોતો હતો. તેના ચહેરા તરફ હાથ લઈ જાય છે. પટવારી કહે છે કે જેવા નામ તેવા જ ગુણ. ઉર્વશી, તું ખૂબ જ સુંદર છે. ઉર્વશી ગભરાઈને ઊભી થઈ ગઈ. ઉર્વશી કહે છે કે હું જાઉં છું, ડબ્બો પપ્પા લઈ આવશે. દુપટ્ટો સંભાળીને જતી રહી. પટવારી સાહેબ શ્વાસ છોડીને પેટ સરખું કરીને ડોક દબાવીને ધીમા અવાજે કહે છે, અરે સાંભળ, બહાર કોઈને ના કહેતી, ફરીને આવજે, જમવાનું સારું બનાવે છે. ઉર્વશી ગભરાતી ઘરે આવે છે.
રામરતન ઘરે આવીને કહે છે કે પટવારી સાહેબ કહેતા હતા કે તું શરમાઈને આવતી રહી. અરે પાગલ, મોટા લોકોની ઓળખાણ વધશે તો આપણી કમાણી થશે, પાગલ છો તું. ઉર્વશીએ કાંઈ ન કીધું, ચૂપચાપ રહી. થોડા સમય પછી ધીમા અવાજે તેની માએ બોલાવી અને તેના પાસે જતી રહી. રોટલીનો ટુકડો ચાવતા રામરતન બહારથી બોલ્યો, એક અઠવાડિયા માટે બહાર જવાનું થશે, લગભગ મલેશિયા, તેના માલિકના આંકડા મેળવવા માટે નાયબ સાહેબની સાથે જવાનું થશે. ડબ્બો પહોંચાડી દેજે અને કાલનો કાગળ પણ પોસ્ટ પર દઈ આવજે, પણ જરા સાચવીને અને જલ્દી પાછી આવતી રહેજે, સાંજ થયા પહેલા. આજકાલ જમાનો સારો નથી. ઉર્વશી કહે છે કે સારું પપ્પા. બીજા દિવસે પટવારી ચાલી રહ્યો હતો. તેની નજર ઉર્વશી ઉપર પડી તો વિશ્વાસ નહોતો આવતો. તેને સિગારેટ નીચે ફેંકી અને અચાનક હસીને બોલ્યો, અરે સરસ, શાબાશ, ચાલ ઉપર જઈને હોલમાં બેસીને વાતો કરીએ. ઉર્વશી પાછળ પાછળ ચાલી ગઈ. પટવારી સાહેબે આમ તેમ જોયા પછી પડદો લગાવી દીધો. પટવારી સાહેબ કહે છે, અરે હું કંઈક શેતાન થોડો છું, ડર નહીં, ફોર્મ ભરી દેજે કાલે. સારું, હું અલગથી લાવ્યો છું, ફક્ત તારા પપ્પાના લીધે અને તારા માટે, ફક્ત તારા માટે. આવું વાક્ય ઉર્વશીના ગાલ પર હાથ ફેરવીને પૂરું કર્યું. ઉર્વશીએ કોઈ વિરોધ કર્યો નહીં. તે જ સમયે ઉર્વશીને તેના પપ્પાનું વાક્ય યાદ આવ્યું, મોટા લોકોથી ઓળખાણ થશે તો આપણને જ કામ આવશે. પટવારીએ પોતાની લાલચી નજર તે માસૂમ પર મૂકી દીધી. તેનો દુપટ્ટો હટાવ્યો અને છાતી ઉપર નજર કરી. બીજું વાક્ય તેના મગજમાં આવ્યું, અરે ક્યાં સુધી જીવીશ આવી ઉધારની જિંદગી? બહારથી હવા ખૂબ જ આવી રહી હતી. ખૂણામાં રાખેલી મૂર્તિ જમીન પર પડી ગઈ. થોડા સમય પછી પટવારીએ કુર્તું તેની તરફ આપીને બોલ્યો, હવે આ પહેલા પહેરી લે અને આ કપડાં પણ ઉઠાવ, અંદર બાથરૂમમાં જા અને સ્નાન કરી લે. ઉર્વશી ઘરે આવી. આજે તે ગભરાઈ નહોતી રહી, પરંતુ તેના મગજમાં એવા ચિત્ર ઘૂમતા હતા કે દોડતા દોડતા મનુષ્યને આશા લાગે કે જંગલનો રસ્તો ખતમ થતા શહેર પહોંચી જશે અને હવે કાળું દુઃખ પૂરું થઈને ચોખ્ખું સુખ આવશે. રામરતન પાંચ દિવસ માટે બહાર હતો. એક રાત્રે પટવારી ઉર્વશીની બીમાર માતાની સંભાળ લેવા ઘરે આવ્યો અને રાત્રે ફરી બંને એક થયા અને સવાર પડતા જ તે ચાલ્યો ગયો. રામરતન પાંચમા દિવસે ઘરે આવ્યો. તેણે કહ્યું, ગઈ હતી ડબ્બો દેવા? શું કહ્યું સાહેબે? ઉર્વશી ખોવાયેલા અવાજમાં બોલી, ફોર્મ ભરી દીધું, કાલે નાયબ તલસીદારની પાસે જમા કરાવવાનું છે. રામરતન માથા પર ચુંબન કરીને, ખૂબ જ સરસ બેટા, ખૂબ ધ્યાન લગાવીને અભ્યાસ કર અને ખૂબ મહેનત કર. ત્રણ દિવસ મને પટવારીની સાથે કામ પર લગાવ્યો છે ખેવર ગામમાં, કાલ સાંજ સુધીમાં આવી જઈશ. જા સૂઈ જા, સવારે વાંચવા જાગજે તું. ઉર્વશી કાગળ જમા કરાવવા તલસીદારની પાસે ગઈ. તેણે ત્રણ દિવસ માટે ફરી ત્રણ વાર જવું પડ્યું. તહસીલદારે કહ્યું, મેં ડીએમની સાથે વાત કરી છે, આગલા મહિને તું તલસીમાં સહાયકના પદ ઉપર આવી જઈશ, પગાર છ હજાર થશે.
રામરતન ત્રણ દિવસ પછી આવ્યો. એક દિવસ પટવારી બોલ્યો, રામરતન, અરે રામરતન, બાથરૂમની ફિટિંગ સરખી કરાવી દેજે, લાઇટવાળાને બોલાવીને, અને મારા કમરાની પથારી પણ બહાર મૂકી દેજે. અને સાંભળ, આ કાગળ નાયબ સાહેબની પોસ્ટ ઓફિસમાં નાખી આવજે. રામરતન બાથરૂમમાં મોમબત્તી જલાવીને ગયો તો અરીસા પર ત્રણ ચાંદલી ચોટેલી હતી. તે ચોંકી ગયો. તેણે જલ્દીથી બહાર નીકળીને ખિસ્સામાં નાખી દીધી. પથારી સારી કરવા ગયો તો ત્યાં બે ચાંદલી બીજી હતી. તેણે કાપતા હાથોથી તે ઉઠાવ્યું અને તહસીલદાર સાહેબ પાસે ગયો. તહસીલદારે તેને આવતા જ કહ્યું, અરે રામરતન, પાઇપલાઇન ખરાબ છે, તું જઈને જો, આજ સવારથી બાથરૂમમાં પાણી નથી આવતું. અંદર ગયો, જાળીમાં બે ગોળ ચમકતી ચાંદલી લાંબા વાળ સાથે અટકાઈ હતી. તેણે ઉઠાવી અને જોયું તો આંસુના મોટા મોટા ટીપા બહાર તેના ગાલ ઉપર આવી ગયા. ખૂબ જ મુશ્કેલીથી તેણે રોવાનું બંધ કર્યું. તે બીમાર હોવાનું કારણ બતાવીને ત્રણ વાગ્યે ઘરે જતો રહ્યો. રસ્તામાં સ્કૂલના એક મોટા છોકરાએ કહ્યું, રામુ કાકા, રામુ કાકા, નવા પટવારી કેવા છે? ખૂબ જ ફરો છો તમે આજકાલ તેમની સાથે બહાર. અને આટલું કહીને તે એકબીજા સાથે જોર જોરથી હસવા લાગ્યા. રામરતનનું મોઢું પડી ગયું. તેનું શરીર પરસેવાથી રેબઝેબ થઈને કાપવા લાગ્યું. ચહેરો ઉજળ થઈ ગયો. જલ્દીથી લખડતા પગે ઘરે આવ્યો અને સૂઈ ગયો. આજ સાંજે તે જમ્યો નહીં. તે આંખ બંધ કરતો તો હજારો ચાંદલી આંખોની સામે આવતી. પાણીના ગ્લાસમાં, જમીન પર, કાચ પર, ઉધરસ ખાતી પત્નીમાં, બધી જગ્યાએ ચાંદલી દેખાતી હતી. તેણે ખૂબ જ ધ્રુજતો હતો અને તાવ પણ આવી ગયો. ઉર્વશી પાસે આવી અને કહ્યું, પપ્પા, તમને તો તાવ છે, દવા લઈ આવશું કાલે હો પપ્પા. રામરતન કાંઈ બોલ્યો નહીં. તેણે પોતાનો ચહેરો ગોદડામાં છુપાવી દીધો અને એટલું જ બોલ્યો કે જઈને સૂઈ જા. બીજા દિવસે રામરતનને ચાની દુકાન પર કોઈએ કહ્યું, અરે રામરતન, તારી દીકરી સુંદર છે, મોટી પણ થઈ ગઈ છે, કુંડળી મોકલાવ, અમે મેળવી દઈએ. બીજો બોલ્યો, તું તો નાયબની સાથે નોકરી કરે છો, આજકાલ તો પગાર વધ્યો હશે, સાચું ને? આમનામ આગળ વધતો રહેજે. રામરતનને લાગી રહ્યું હતું કે જાણે જોઈને ઘરમાં બધા મારા હાલ પૂછે છે. તેણે નોકરીએ જવાનું છોડી દીધું. ઉર્વશી એકાએક વૃદ્ધ પિતાની તબિયત બગડતી જોઈ ન શકી. ઉર્વશી ત્રણ દિવસ પછી રામરતન માટે દવા લઈ આવી. ઉર્વશી આવી તે સમયે રામરતન ધ્રુજતા પગથી તેની માને પાણી આપીને બહાર આવ્યો અને મોઢું લટકાવીને સૂઈ ગયો. ઉર્વશી કહે છે, પપ્પા, તાવની દવા હું લઈ આવી છું, તમે પી લો અને સારા થઈ જશો. એટલામાં અંદરથી ધીમા અવાજે તેની માએ બોલાવી. તે અંદર ગઈ. જ્યાં ઉર્વશી તેની માના માથા ઉપર ચુંબન કરવા જતી હતી ત્યાં અચાનક તેની મા જોરથી ઉર્વશીના મોઢા ઉપર થૂકી. ઉર્વશી એકદમ બહાર આવી અને તે રામરતનના પગ પાસે રડવા લાગી, પરંતુ રામરતનને કોઈ પ્રતિક્રિયા આપી નહીં. ફક્ત ગોદડાની અંદર રડતા કહ્યું, એકવાર પણ તને તારા વૃદ્ધ બાપનો ચહેરો યાદ આવ્યો નહીં? ઉર્વશી રામરતનના પગ પકડીને વધારે રડવા લાગી. થોડા સમય પછી આંસુ લૂછીને પોતાના રૂમમાં જતી રહી. સવારે તેણે રામરતનને ઉઠાડ્યો. ઉર્વશી કહે છે કે ઉઠો પપ્પા, ઉઠો.
તેણે ગોદડું દૂર કર્યું તો તેના મોઢા ઉપર દુર્ગંધ આવી રહી હતી. રામરતનનો શ્વાસ રોકાઈ ગયો હતો. તેની બંને આંખો પર આંસુઓની ખરાબ ધારા જઈ રહી હતી. રામરતનની અડધી ખુલ્લી મુઠ્ઠીમાં ચાંદલી હતી. તે જોતા જ ઉર્વશી જોર જોરથી રડવા લાગી. પગ પછાડીને રોતી અને બેભાન થઈ ગઈ. આજુબાજુના લોકો ભેગા થઈ ગયા. તેની માને ગોદડું ઓઢાડીને બહાર લાવ્યા. પતિને જોઈને તેના ગળાનું થૂક મોઢામાં જ સુકાઈ ગયું. તે રોઈ નહીં અને કંઈ પણ બોલી પણ નહીં. ઉર્વશીના સુંદર ચહેરા ઉપર કાળી પડછાઈ પડી ગઈ, બિલકુલ શમશાનની રાખ જેમ. તે વારંવાર પોતાના ચહેરા ઉપરથી થૂક લૂછવાની કોશિશ કરતી, પણ તે લૂછાતું નહીં. આજે ગામમાં પહેલીવાર એક સાથે બે લાશો સળગાવેલી જોઈ ગામમાં પડોશીના મોટા લોકોને દયા આવી. થોડા સમય પછી ઉર્વશીનો સંબંધ પોતાના જ કોઈ દૂરના સંબંધીના એક છોકરા સાથે વાત કરી. તે લોકોએ રૂપ જોઈને હા પાડી દીધી. બે મહિના પછી ઉર્વશીનું શરીર સુકાઈ ગયું. તેનું શરીર ગામના લોકોએ જોયું અને આખા ગામમાં હંકાર મચી ગયો. તે બહાર પણ નહોતી આવતી. ઘરમાં સાફ સફાઈ ન થવાના કારણે સુંદર ઉર્વશીનું શરીર ક્યારનું એક ભિખારીના રૂપમાં થઈ ગયું તેણે ખબર જ ના પડી. ઘરમાંથી દરરોજ બદબૂ આવવા લાગી. તેણે ગામ છોડવાનું કહ્યું. તે મોટું પેટ લઈને લોહીવાળા કપડાં સાથે અંધારામાં કાળા ધુમાડાની જેમ ખોવાઈ ગઈ. એક બાજુ પટવારીએ અને તહસીલદારે રાતોરાત પોતાની બદલી કરાવી નાખી. સ્કૂલના બાળકોએ ચોકથી દુકાન અને સ્કૂલ તેમજ ચોકીની દિવાલ પર પટવારી ઉર્વશી અને તહસીલદાર લખી લખીને છાપ પાડી દીધી અને ચાંદલી તો પહેલેથી જ રામરતનની અડધી ખુલ્લી મુઠ્ઠીમાં બળીને ભસ્મ થઈ ગઈ હતી. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયોને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.